નમસ્કાર મિત્રો, ગુજરાતી કલાકાર એટલે કે વિજયભાઈ સુવાળા પર અત્યારે જોરો શોરોથી વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જ્યાં મિત્રો, વિજયભાઈ સુવાળા પર હુમલો કરવામાં આવ્યો હતો અને ચાર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. પણ મિત્રો, તમને શું ખબર છે કે વિજય સુવાળા પર હુમલો શા કારણે થયો હતો? એવું તો શું કારણ હતું કે તેમના પર હુમલો થયો? તો મિત્રો, વાત જાણે એમ છે કે દરેક પ્રોગ્રામમાં વિજયભાઈ સુવાળા અને તેમના રબારી સમાજ વિશે કંઈ અપશબ્દો બોલ્યા હતા કે શું, તેના કારણે તેમના રબારી સમાજ પણ તેમની સામે પડી રહ્યો છે. જી હા મિત્રો, તેમને નાતબારા કાઢવાનું પણ અત્યારે ચારે બાજુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમને નાતબારા અને તેમના ફેમિલી મેમ્બરને પણ નાતબારા કાઢવાના હોય તેવું અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર અને ફોટોસ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, વિજયભાઈ સુવાળાની એવી તો શું મોટી ગલતી થઈ અને એવું તો શું કારણ હતું કે તેમને લોકો મારવા ફરી રહ્યા છે અને તેમનો જ રબારી સમાજ તેમની સામે પડી રહ્યો છે અને તેમને પર ગુસ્સે થઈ રહ્યો છે, તે તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. પણ મિત્રો, અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમણે એક ચાલુ પ્રોગ્રામમાં શાળા બનાવીનું કંઈક કહ્યું હતું અને તે વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયો પરથી જ અત્યારે ચારે બાજુ વિજયભાઈ સુવાળાનો વિરોધ થઈ રહ્યો છે. તે મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.